પંચાયતી રાજ પર બાબુશાહીનો પ્રહાર વધવાની આશંકા. પંચાયતોના પદાધિકારીઓ સામે કાર્યવાહીની અધિકારીઓને સત્તા. ગામથી લઈને જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સામે અધિકારીઓ કાર્યવાહી કરી શકશે. પંચાયત અને ગ્રામીણ વિકાસ વિભાગના નોટિફિકેશનથી હડકંપ મચી ગયો છે. ગુજરાત પંચાયત ઓફિસ બેરર્સ 2025 અંતર્ગત ગેજેટ પ્રસિદ્ધ થયું. ગ્રામ અને તાલુકા પંચાયતના પદાધિકારીઓને ડીડીઓ ઘર ભેગા કરી શકશે. જિલ્લા પંચાયતના હોદ્દેદારો સામે પગલાં લેવાની સત્તા વિકાસ કમિશનરને સોંપવામાં આવી છે. ભ્રષ્ટાચારનો આરોપ સિદ્ધ થશે તો પંચાયતોના પ્રમુખને ડીડીઓ ઘર ભેગા કરશે. ગ્રામ પંચાયત, તાલુકા, જિલ્લા પંચાયતોના હોદ્દેદારો સામે કાર્યવાહી થશે. તપાસ, પગલાં લેવાની સત્તા ડીડીઓ અને તેના ઉપરી અધિકારીઓને અપાઈ છે. રિપોર્ટ કે અરજીના આધારે અધિકારીઓ પગલાં લઈ શકશે. તાલુકા, જિલ્લા પંચાયતના પ્રમુખ સામે તપાસ કરી કાર્યવાહી થઈ શકશે. જિલ્લા વિકાસ અધિકારી પણ હવે પ્રમુખ સહિતના હોદ્દેદારોને ઘર ભેગા કરવા સક્ષમ છે. સાદી અરજી કે મૌખિક બાતમીના આધારે પણ તપાસ કરી શકશે અધિકારી. તો તપાસ, પગલાં લેવાની સત્તા ડીડીઓ અને તેના ઉપરી અધિકારીને આપવામાં આવી છે. જો ગામથી લઈને જિલ્લા પંચાયતના અધિકારીઓ સામે અધિકારીઓ કાર્યવાહી કરી શકશે. જો આરોપ સિદ્ધ થશે તો ઘર ભેગા પણ કરવાની સત્તા હવે અધિકારીને આપવામાં આવી છે. પંચાયત અને ગ્રામીણ વિકાસ વિભાગના નોટિફિકેશનથી હડકંપ મચી ગયો છે. ગુજરાત પંચાયત ઓફિસ બેરર્સ 2025 અંતર્ગત ગેજેટ પ્રસિદ્ધ થયું છે. ગામ અને તાલુકા પંચાયતના પદાધિકારીઓને ડીડીઓ ઘર ભેગા કરી શકે તે પ્રકારની સત્તા આપવામાં આવી છે. જિલ્લા પંચાયતના હોદ્દેદારો સામે પગલાં લેવાની સત્તા વિકાસ કમિશનરને સોંપવામાં આવી છે. સરપંચ પરિષદના પ્રદેશ મહામંત્રી મુકેશભાઈ સખિયા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. મુકેશભાઈ, આ ગેજેટ આપના સુધી પણ પહોંચ્યું હશે. ભ્રષ્ટાચાર પંચાયતમાં રોકવા માટે સરકાર તરફથી આ મોટી એક્શન કહી શકાય. આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
આ એક્શનને અમે ખરેખર વધાવીએ છીએ. ખરેખર આવા પગલાં ભરાવા જોઈએ. જે ભ્રષ્ટાચાર જે સરપંચો કરી રહ્યા છે એમને અમે કોઈ પણ રીતે છાવરવા માંગતા નથી અને કોઈ પણ જગ્યાએ સરકારની ગાઈડલાઈન મુજબ જે કંઈ કામગીરી થવી જોઈએ કામગીરી થવી જોઈએ, એના અમે પક્ષમાં છીએ. સરપંચ પરિષદ આવા ભ્રષ્ટાચારીઓને કોઈ પણ જાતના રક્ષણ આપતા નથી, પરંતુ અમારી માગણી એ પણ છે કે કોઈ પણ ભ્રષ્ટાચાર થાય, તાલુકા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય કે જિલ્લા પંચાયત હોય, ત્યાં સુધીમાં એમના સરકારી અધિકારીઓ પાસેથી જ તમામ ફાઇલો નીકળતી હોય છે. એ ફાઇલોમાં સરકારી પ્રતિનિધિઓ, ગ્રામ પંચાયતના તલાટી મંત્રી, તાલુકા પંચાયતના એસઓ, એમના વહીવટી અધિકારી, હિસાબનીશ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી સહિત જિલ્લા પંચાયત, જિલ્લા વિકાસ, નાયબ જિલ્લા વિકાસ સહિતના તમામ લોકો પાસેથી જે ફાઇલ નીકળતી હોય છે એ ફાઇલોમાં સમાંતર જવાબદારી બધાની ગણવી જોઈએ. માત્ર સરપંચ કે ચૂંટાયેલા પ્રતિનિધિ નહીં, પણ જે જવાબદારી જે લોકોએ એમાં ચેક કર્યું છે એ બધાની જવાબદારી સમાંતર ગણવી જોઈએ, એવું અમારું માગણી છે.
મુકેશભાઈ, આપને નથી લાગતું કે આ નિર્ણયથી બાબુશાહી વધી જશે પંચાયતી રાજ ઉપર?
100%, 100%. આ એક બાબુશાહી વધારવાનો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ એ કોડીના અને અધિકારીઓ સોનાના, એ ટાઈપનું થાય છે. અને ચૂંટાયેલા જનપ્રતિનિધિઓને કોઈ પણ જાતની, એ તો માત્ર સેવા કરે છે. આખા ભારતમાં તમામ સરપંચોને પગાર મળે છે, જનપ્રતિનિધિઓને પૂરું ભથ્થું મળે છે. ગુજરાતના એક પણ જનપ્રતિનિધિને કાંઈ પણ મળતું નથી, સરપંચને એક પણ રૂપિયો આઠાના પણ મળતા નથી.
આભાર મુકેશભાઈ, abpasmita સાથે વાત કરવા માટે. તો ગામથી લઈને જિલ્લા પંચાયતના પદાધિકારીઓની સામે હવે અધિકારી કાર્યવાહી કરી શકશે અને જો આરોપ સિદ્ધ થાય છે તો તેમને ઘર ભેગા પણ કરી શકે છે. પંચાયતી રાજ ઉપર અધિકારી શાહીનો પ્રહાર વધવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. આપણી સાથે ગુજરાત પંચાયત પરિષદના માનદ મંત્રી ભરતભાઈ ગાજીપરા જોડાઈ ગયા છે. ભરતભાઈ, સરકારના નિર્ણયને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
સરકારનો આ નિર્ણય હાઈકોર્ટના ડાયરેક્શનને કારણે આવ્યો છે. હાઈકોર્ટમાં એક પીઆઈએલ હતી પદાધિકારીઓના ભ્રષ્ટાચાર સંબંધે, જેમાં હાઈકોર્ટે ડાયરેક્શન આપ્યું છે. બેઝિકલી આ નવું કંઈ નથી, કાયદામાં 1993થી આ બાબતની જોગવાઈ છે, પણ સરકારે શરત ચૂકતી કે ગમે તે કારણસર આ બાબતના કાયદો કોઈ પણ નિયમના અનુસંધાને ચાલતો હોય છે. સરકારે નિયમો નહોતા બનાવ્યા, એને કારણે હાઈકોર્ટમાં જે મેટરો દાખલ થતી એમાં અસમંજસ થતો. એટલે અસમંજસ અને ટેકનિકલ જે ખામીઓ હતી દૂર કરવા માટે થઈને હાઈકોર્ટે ગુજરાત સરકારને ડાયરેક્શન આપ્યું. 6 એક મહિનાથી આ મેટર ચાલતી હતી, એના અનુસંધાને ગત 3 તારીખે આ નોટિફિકેશન બહાર પડ્યું છે. આમાં નવું કાંઈ નથી બેન. પણ એક વસ્તુ વિશેષમાં કહીશ કે પદાધિકારીને એક પણ જગ્યાએ, એક પણ કાગળમાં, એક પણ વાઉચરમાં, એક પણ ચેકમાં સહી કરવાનો અધિકાર નથી. એટલે પદાધિકારીઓ ઉપર અધિકારીઓ હોશિયારીપૂર્વક ભ્રષ્ટાચારનો ગાડીઓ એના ગળામાં નાખી દે છે, આ વ્યાજબી નથી.
એટલે ભરતભાઈ, આપ માનો છો કે આ નિર્ણયથી અધિકારીઓનું વર્ચસ્વ વધશે?
આ બિલકુલ વધશે.
કેવી રીતે વધી શકે છે?
પંચાયતો સ્વાયત્ત છે જ નહીં બેન, અધિકારીને આધીન છે. કોઈ પણ ઠરાવ કાયદાની મર્યાદામાં રહીને પણ પદાધિકારીઓ કર્યો હોય, અમુક કિસ્સાની અંદર અધિકારીઓનું મન ન માને તો ઠરાવની અમલવારી કરતા નથી. બાકી મોટાભાગનું સાઇનિંગ ઓથોરિટી, પરચેસિંગ એ બધું તો અધિકારી પાસે જ હોય છે. ચૂંટાયેલી પાંખને આવો કોઈ અધિકાર જ નથી.
તો ભરતભાઈ, જો આ નિર્ણયથી મનમાની નહીં વધી જાય અધિકારીઓની?
અને સામૂહિક પદાધિકારી, હા બિલકુલ, અધિકારીઓની મનમાની અત્યારે છે જ અને થોડો વેગ મળશે, પણ પદાધિકારીઓ ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં કોઈ નિર્ણય કરતા નથી, સામૂહિક નિર્ણય કરતા હોય છે. બાંધકામ સમિતિ, કારોબારી સમિતિ, જનરલ બોર્ડ, ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં કોઈ નિર્ણય હોતો નથી. નંબર 2, જે કંઈ નાણાકીય ખર્ચ કે ગેરરીતિ કે ભ્રષ્ટાચારની વાત કરવામાં આવે એમાં સાઇનિંગ ઓથોરિટી તો એકાઉન્ટન્ટ છે, તલાટી મંત્રી છે, આવા લોકો હોય છે. સરપંચ, તાલુકા, જિલ્લા પંચાયત વાળા કોઈ સાઇનિંગ ઓથોરિટી જ નથી. આ તો હાઈકોર્ટના ડાયરેક્શનનો અમલ કર્યો છે, નવું કાંઈ નથી કર્યું.
ઓકે, તો હવે શું? જ્યારે આ ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે તો હવે આ ગેજેટની સામે કોઈ અપીલ અથવા તો?
હવે અભ્યાસ, સામૂહિક અભ્યાસ કરી સામૂહિક મિટિંગ બોલાવી રાજ્યના તમામ જિલ્લા તાલુકા પંચાયતના પ્રમુખોની ટૂંક સમયમાં અમે નિર્ણય કરશું.
ઠીક છે, આભાર ભરતભાઈ abpasmita સાથે વાત કરવા માટે. તો પંચાયતોના પદાધિકારીઓ સામે કાર્યવાહીની અધિકારીઓને સત્તા આપતું ગેજેટ પ્રસિદ્ધ થયું છે. ગુજરાત પંચાયત ઓફિસ બેરર્સ 2025 અંતર્ગતનું આ ગેજેટ જે અધિકારીઓને સત્તા આપે છે પંચાયતી રાજમાં, એટલે કે ગામથી લઈને જિલ્લા સુધી પંચાયતમાં પદાધિકારીઓની સામે કાર્યવાહી કરવાનું, ગામથી લઈ જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સામે હવે અધિકારીઓ કડક કાર્યવાહી કરી શકે છે એ પ્રકારની સત્તા અધિકારીઓને આપતું આ ગેજેટ પ્રસિદ્ધ થયું છે. ભરતભાઈ ગાજીપરા, તેમણે કહ્યું કે આ નિર્ણયથી અધિકારીઓ હાવી થઈ શકે છે, પદાધિકારીઓ હંમેશા સામૂહિક નિર્ણય જ લેતા હોય છે. છુપા ગણગણાટની વચ્ચે ભાજપ સમર્થિત સરપંચોએ સરકારના નિર્ણયને આવકાર્યો. ભાજપ સમર્થિત સરપંચોએ સરકારના નિર્ણયને આવકાર્યો છે.
ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે સૌથી મોટો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. સરપંચ હોય, તાલુકા પ્રમુખ હોય કે પછી અન્ય હોદ્દેદારો, એમના વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપ સિદ્ધ થશે તો કાર્યવાહી થશે. આપણી સાથે સરપંચ મોજૂદ છે, મહિલા પ્રમુખો મોજૂદ છે, તાલુકા પંચાયતના સભ્યો મોજૂદ છે. તેમની સાથે વાતચીત કરીશું કે શું ખરેખર આ જે ભ્રષ્ટાચારને લઈને કાર્યવાહી થશે તેને કઈ રીતે જોઈ રહ્યા છો. શું કહેશો તમે? તમારું નામ, કયું ગામ છે અને કઈ રીતે આ નિર્ણયને જોઈ રહ્યા છો?
કુલદીપસિંહ ઠાકોર, સરપંચ, ગ્રામ પંચાયત બલકસ. ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જ્યારે આજે મહત્વનો એક નિર્ણય લેવામાં આવ્યો છે કે ભ્રષ્ટાચાર સિદ્ધ થઈ કોઈ પણ હોદ્દેદાર હોય, કોઈ બી પદાધિકારી પર જો ભ્રષ્ટાચાર સિદ્ધ થશે તો એમના વિરુદ્ધમાં કડકમાં કડક પગલાં લેવામાં આવશે. અને હું આ ભારતીય જનતા પાર્ટીની સરકારના આ નિર્ણયને હું આવકારું છું. તેમજ હું આજે ખુશી સાથે એક વાત કહેવા માંગુ છું કે ગુજરાતમાં એમ પણ ભ્રષ્ટાચાર ઘણો જ ઓછો છે, પરંતુ ઓલપાડ તાલુકો એનાથી ઘણો આગળ છે. ઓલપાડ તાલુકામાં રોડ, રસ્તા તેમજ અન્ય વિકાસના કામો જે રીતે જોઈ રહ્યા છે તે રીતે ઓલપાડ તાલુકામાં ઝીરો ભ્રષ્ટાચારથી કામગીરી થઈ રહી છે અને આજે હું ફરી એકવાર ગુજરાત સરકારના આ નિર્ણયને હું આવકારું છું.
તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કયું ગામ છે તમારું?
મારું ગામ પારડી બારડોલી ગામ છે. પારડી બારડોલી ગામનો હું સરપંચ છું. તુષારભાઈ દેસાઈ મારું નામ છે. સરકારે જે આ નિર્ણય લીધો છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે આ નિર્ણય લીધો છે, એ નિર્ણયથી અમે ખૂબ ખુશ છે અને આવનારા દિવસોની અંદર જો આવું કંઈ સાબિત થશે તો અમે પણ એના સાક્ષી બનીશું. એના કાર્યવાહી કડક કરવી જોઈએ એના માટે.
કાર્યવાહી કરવી જોઈએ કડક. જી બિલકુલ, કાર્યવાહી કરવી. તમે શું કહેશો?
ઓલપાડ તાલુકા પ્રમુખ નીતા, જે આ ભાજપ સરકાર તરફથી જે મહિલાઓ સરપંચ હોય કે તાલુકા પંચાયત સભ્ય હોય એમના માટે જે ભ્રષ્ટાચારનો નિર્ણય લીધો છે એ બહુ ખૂબ સરસ છે ને અમે એને આવકારીએ છીએ.
કડક કાર્યવાહી થશે?
કડક કાર્યવાહી થશે તેનો પણ અમે આવકારીએ છીએ.
જો તમારા ઉપર આરોપ લાગે તો?
તો બી મારા ઉપર બી જે તમે કડક કાર્યવાહી લઈ શકો તો મને કોઈ પ્રોબ્લેમ છે નહીં.
બિલકુલ, જો ખૂબ જ મોટા મને વાત કરી છે. અન્ય સભ્યો છે એમની સાથે વાતચીત કરી. બેન, ઐતિહાસિક જે નિર્ણય છે કરવામાં આવ્યો છે, શું નામ તમારું, કયા ગામના?
હું સરસાણા ગામની સરપંચ રશ્મિબેન વજેશભાઈ પટેલ. આ સરકારે જે નિર્ણય કર્યો છે ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે, જે હોદ્દા પર જે સૌ છે, તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે ગામોના સરપંચો હોય કે તાલુકા પંચાયતના સભ્યો હોય, બહુ સરસ આ કામગીરી શરૂ કરી છે સરકારે. તો અત્યારે અમારા ઓલપાડ તાલુકા થકી તો બહુ સરસ કામ થઈ રહ્યું છે. જે વિકાસના કામો ગામો સરસ થઈ રહ્યા છે, એ માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત.
બેન, શું કહેશો તમે, જે નિર્ણય છે સરકારનો ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે, તમે કયા ગામના છો?
ઉમરાછી સરપંચ.
થવું જોઈએ.
સરકારના નોટિફિકેશન પર સ્થાનિક સ્વરાજના અગ્રણીઓમાં રોષ. સ્થાનિક સ્વરાજના અગ્રણી વિક્રમ હુંબલે કહ્યું કે સરપંચ, તાલુકા કે જિલ્લા પંચાયતના હોદ્દેદારો પાસે સત્તા હવે નથી રહી.
મારું નામ વિક્રમભાઈ હુંબલ. હું ભૂતપૂર્વ સરપંચ છું. હું છેલ્લા 10 વર્ષ 2011થી 2020 લગી હું સરપંચ રહેલ છું. અત્યારે હું ભૂતપૂર્વ સરપંચ છું.
સરકારનો પરિપત્ર છે કે ડીડીઓ કોઈ પણ જિલ્લા, તાલુકા કે ગ્રામ પંચાયતના હોદ્દેદારોને દૂર કરી શકશે જો ભ્રષ્ટાચારનો આક્ષેપ થશે તો. તમે કેવી રીતે જુઓ છો?
ખરેખર એ સરકારે એક બહુ ખોટો નિર્ણય લીધો છે. તો જે કરી અને એક પદ અધિકારી છે એને ખરેખર આજ અધિકારી ખરેખર નાના મોટા અમે કંઈ કામ લઈને જઈશું, થોડુંક કોઈ ઠેકલી દીધી, અમારે થોડુંક વધારે બોલાઈ જશે તો ખરેખર અધિકારી એક અમારી માથે પૂરેપૂરો એક દબાવ કરશે. અને આ ખરેખર આ સરકારે એક આ ખોટો નિર્ણય લીધો છે. જે આમ તો તમે જુઓ આપણે સાહેબ, તો ગ્રામ પંચાયત આગળ, તાલુકા પંચાયત આગળ, જિલ્લા પ્રમુખ આગળ કે તાલુકા પ્રમુખ કોઈ જાતનો પાવર રહ્યો નથી. એટલે ખરેખર આ સરકારને આ ખરેખર બધાને તો એને સરકારને આ વસ્તુ જે કરે છે, અધિકારી કોઈ પરિપત્ર આપી દે અને જે કાંઈ મંત્રીઓ જે કાંઈ એના જે આપણા જે અધિકાર આપણા પદ અધિકારી ખરેખર એને થોડુંક વિચારવું જોઈએ. આ મોટી મુશ્કેલીથી છે. અને હું કહું છું કે જે ગામના વિકાસના કામ છે એ પ્રકરણભાઈ સાહેબ તમે જોજો કે મારે ખ્યાલ પ્રમાણે આ વસ્તુ તમને 3 મહિનામાં દેખાડું કે ગામના વિકાસના કામ ઓછામાં ઓછા 60થી 70% કામ ઊભા રહી ગઈ છે. કાંક અધિકારી સામું નહીં સરપંચ તાણીને બોલી શકે, નહીં કોઈ તાલુકાના સદસ્ય બોલી શકે, નહીં જિલ્લા પ્રમુખ બોલી શકે, નહીં તાલુકા પ્રમુખ બોલી શકે.
વિક્રમભાઈ, જે નીચેના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરે એની તપાસ કોણ કરશે? એ મોટો સવાલ.
ના, એનું તો સાહેબ એ તો ખરેખર આમ કહેવાય તો અધિકારી રાજ જ કહેવાય. એટલે મારું તો એવું કહેવાનું થાય છે કે ખરેખર ગ્રામ પંચાયત ખરેખર સરકારને નાબૂદ કરી દેવી જોઈએ અને પદ અધિકારીને દઈ દેવી જોઈએ. આ બધું સાહેબ હવે દેખાડવાનું બીજું કંઈક છે અને કરવાનું બીજું છે. કારણ કે અમે સરપંચો છે, અમે ખરેખર અમે બહુ કેટલા દુઃખી હોય અમને ખબર હોય, પણ જે કરીને જો વસ્તુ અમે કરવા જાય તો કોઈના કોઈ એ વસ્તુ આ તે, એટલે ખરેખર આ 100% સાહેબ અમારે જે ગામના વિકાસ કામ કરવા છે એમાં ખરેખર જે કોઈ સરપંચ છે, તાલુકાના સદસ્ય છે, એને સાહેબ આ મોટામાં મોટી તકલીફ પડવાની છે.
અધિકારીઓ દબાવશે એવું લાગે છે?
તો અત્યારે જો એમનો અધિકારી તમે જુઓ તો એનું અત્યારે ચાલે જ છે, વધારે જ હાલે છે અધિકારી.
વધારે.
આ સાહેબ આ પ્રશ્ન તો બહુ મોટો થવાનો છે. અને જો આવું નવું સરકાર કરશે તો ભાઈ હાલો તાલુકા પંચાયત તો હવે બહુ વસ્તુ કે ભાઈ તાલુકા પંચાયત આજ ફેર મારા ગામના છે તાલુકાના સદસ્ય, આવતો ફેરે બીજા ગામના, પણ સરપંચ તો ખરેખર એના ગામમાંથી જ કોકના કોક બનવાના છે ને, એના ગામમાંથી જ બનવાના છે, બિનહરીફ થાય કે ચૂંટણીમાં થાય. પણ ખરેખર આવતા સમયમાં કોઈ સરપંચ રહેવા માગશે નહીં. તમે રોનક બોલો ભાઈ, સોરી બાપુ, તમે એક આ વસ્તુ મારી નોંધ રાખી લેજો કે વરસ બે વરસમાં આ લોકો ખરેખર પંચાયતને હાવ નાબૂદ કરવા. અચ્છા, આમ તો તમે જુઓ સરપંચ કે કાંઈ પાવર તો છે જ નહીં.
ઓકે.
જો નથી બે મૂકે તો એમાં દાખલો નહીં દેવાનો, કોઈ લાકડું વાવાઝોડું પડી જાય તો એમાંય નહીં દેવાનો, બરાબર. તો ગ્રામ પંચાયતમાં માનો કે એક દિવસે હા અરે કોઈ સરકારી જગ્યા હોય તો ખરેખર ગ્રામ પંચાયતને ખબર જ ન હોય કે ભાઈ અહીંયા શું પ્રોજેક્ટ થાય છે.
દિવસે દિવસે પાવર ઘટતા જાય છે.
ગામ લોકો કે સરપંચ અહીંયા આવ્યું છે ને તે આવ્યું છે ને મામલતદાર સાહેબ આવ્યા ત્યારે તમને ખબર પડે, બરાબર. એટલે ખરેખર આ તો હું તો મારું જ કહેવાનું થાય છે કે ભાઈ આ પંચાયત છે ને ગવર્મેન્ટને ભાઈ પંચાયત ગ્રામ પંચાયત નાબૂદ કરી દેવાય.
ઓકે.
ત્યાં અધિકારી રાજ દઈ દેવાય, એટલે આ બધા પ્રશ્નો અંદર હલ થઈ જાય. હવે એ લોકો ત્યાં કેવડા ભ્રષ્ટાચાર કરે એ બધાને ખબર છે, બરાબર? તો એને કોણ સસ્પેન્ડ કરશે? એને કોઈ ધારાસભ્ય સસ્પેન્ડ કરવા આવશે કે કલેક્ટર સાહેબ કરવા? તો એ ભેરું ભેરું લખવું જ ખરા ને કે ભાઈ તાલુકા જિલ્લા પંચાયતમાં નાના મોટા કોઈ અધિકારી ભ્રષ્ટાચાર કરશે તો એને કલેક્ટર સાહેબ સસ્પેન્ડ કરશે. તો કલેક્ટર સાહેબમાં બોડીમાં હોય તો ભાઈ એના શિષ્યો ઉપર ગાંધીનગર સસ્પેન્ડ કરે.
અન્ય સમાચાર ઉપર નજર કરીશું. દમણ અને સેલવાસ નગરપાલિકાની ચૂંટણીનું પરિણામ જાહેર થયું. સેલવાસની તમામ 15 બેઠકો ઉપર ભાજપનો ભગવો લહેરાયો, તો અગાઉ 14 બિનહરીફ થઈ હતી, માત્ર એક બેઠક ઉપર ચૂંટણી થઈ. એક બેઠક ઉપર યોજાયેલી ચૂંટણીમાં ભાજપ ઉમેદવારનો વિજય થયો છે. દમણ નગરપાલિકાની 15માંથી 14 બેઠક પર ભગવો લહેરાયો. 3 બેઠક પર યોજાઈ હતી ચૂંટણી, 2 બેઠક પર ભાજપ ઉમેદવારનો વિજય. દમણ નગરપાલિકાની એક બેઠક ઉપર અપક્ષ ઉમેદવારનો વિજય થયો છે. અગાઉથી દમણ નગરપાલિકાની 12 બેઠક પર ભાજપના ઉમેદવાર થયા હતા બિનહરીફ.
मैं आज यहाँ पे विजयी हुई हूँ और हमारे सिलवासा के सभी नागरिकों ने, सभी धर्म के लोगों ने मुझ पर विश्वास रखकर ये विजय मुझे दिलाई है। इसके लिए मैं सबका बहुत बहुत धन्यवाद करती हूँ और साथ साथ में आपके चैनल के माध्यम से मैं लोगों को ये मैसेज देना चाहती हूँ कि हमारे सिलवासा में विकास के काम बहुत हुए हैं। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी और हमारे प्रशासक श्री प्रफुल्ल भाई पटेल जी की तरफ से इतने सारे भेंट हमारे सिलवासा वासियों को दिया है। सिर्फ एक रोड का काम है जो बहुत ही जल्द पूरा हो जाएगा और लोगों की जो भी नाराज़गी है वो सारी दूर हो जाएगी।